પ્રવીણભાઈ રામનો આભાર બે બાબત માટે છે. એક કે તેઓ જે દિવસે હું રાજકારણમાં નહોતો, આપણને કઈ બહુ જાજી પડી ન હોય, કઈ રસય નહોતો કે હું હાલે છે, શું થાય છે, કેવું થાય છે, કાંઈ રસ ન હોય. એવા સમયે બે હજાર પંદરની સાલમાં પ્રવીણભાઈ રામ એવડી નાની ઉંમરે ઇકોઝોનના રાક્ષસની સામે ઈ જમાનામાં એણે લડાઈ ચાલુ કરેલી. તે દિવસે મને ખબર નહોતી, હું તો ક્યાંય રાજકારણમાં રસય નહોતો લેતો, જેનું જે થવું એ થાય. પણ પ્રવીણભાઈની કોઠાહૂજ, એની દીર્ઘ દ્રષ્ટિ અને ખેડૂતો પ્રત્યેની એમની લાગણી કેવી હશે કે આજથી દસ વર્ષ પહેલા એને ખબર પડી ગઈ હતી કે આ તો બહુ તકલીફ આપે એવો મુદ્દો છે. એમણે વર્ષો સુધી આ ઇકોઝોનના મુદ્દા ઉપર લડાઈ લડી, ખેડૂતોને જાગૃત કર્યા, જીવ જોખમમાં મૂક્યો અને એમને ખેડૂતોનો જે પ્રેમ મળ્યો, વાલ મળ્યો, એ વાલ હોતા, એ પ્રેમ હોતા આમ આદમી પાર્ટીમાં જોડાય અને પછી પાછો સંઘર્ષનો નવો રસ્તો પકડ્યો. તો એમની લડાઈનો લાભ મને વિસાવદરમાં મળ્યો એટલે એમનો આભાર. અને બીજો આભાર કે પ્રવીણભાઈ રામ પોતે વિસાવદરના ઉમેદવાર હોય એવડો પરસેવો એમણે ચૂંટણી પ્રચારમાં પાડેલો છે. દિવસ રાત સભા લે, રેલીમાં, સભામાં, પર્સનલ મીટિંગ, કોક માણસ નાનું મોટી નારાજગી હોય તો મારા વતી જઈને માફી માંગી આવે, રાજીપો કરી આવે. એવડી મોટી એમણે મહેનત કરી છે વિસાવદરમાં કે એમ કહું કે પ્રવીણભાઈ ન હોત તોય અમારું ગાડું પાટે ન ચડે, તો એમાં કઈ ખોટું નથી. એટલે એવા પ્રવીણભાઈની નોંધ લેવી બહુ જરૂરી છે. પ્રવીણભાઈના બે અહેસાન છે, વિસાવદરનો ચૂંટણી પ્રચાર અને ઇકોઝોન. અને એવા અમારા